નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતીય સંખ્યાલેખન પદ્ધતિ અને આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિનો અભ્યાસ કરવાનો છે. કોઈ સંખ્યાને ભારતીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ કેવી રીતે લખી શકાય અને આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ કેવી રીતે લખી શકાય એ આપણે આજના વિડીયોમાં જોવાનું છે. સૌપ્રથમ આપણે એક સંખ્યા લઈએ. અહીંયા વિદ્યાર્થી મિત્રો એક સંખ્યા આપેલી છે. હવે આ સંખ્યાને આપણે ભારતીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ લખતા શીખવાનું છે અને આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ પણ લખતા શીખવાનું છે. તો સૌપ્રથમ આપણે ભારતીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ શીખીએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ સંખ્યાના આપણે ભાગ પાડવા પડશે. તો કેવી રીતે ભાગ પાડવાના? તો છેલ્લા બે અંકની જોડ, પછી એક અંક લેવાનો, પછી બે અંકની જોડ બનાવતા જવાનું. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું છે કે પેલા બે અંકની જોડ, પછી એક અંક, પછી બે અંકની જોડ લેવાની છે. સતત આપણે બે અંકની જોડ બનાવવાની નથી. બે અંક, પછી એક અંક, પછી બે અંક. પછી અહીંયા કદાચ આપણને એક જ અંકની જોડ બનતી હોય તો ચાલે. હવે આપણે શું કરવાનું છે? તો જે આપણે એક અંકની જોડ બનાવેલી હતી, એટલે એક અંક નીચે લીટી કરી હતી, એ એક અંક નીચે આપણે લખવાના 100, પછી અહીંયા લખવાના 1000, પછી અહીંયા લખવાના લાખ અને હવે લખવાના કરોડ. આપણે આવી રીતે નીચે લખી દેવાનું, એટલે હવે આપણે સરળતાથી સંખ્યા બનાવી શકીએ. હવે તમે અહીંયા જોશો વિદ્યાર્થી મિત્રો કે અહીંયા 75 આપેલા છે અને નીચે લખેલા છે કરોડ, એટલે આને કહેશું આપણે 75 કરોડ. પછીની જોડ લઈએ. હવે એ જોડમાં આપણને 46 આપેલા છે, નીચે લખેલું છે લાખ, એટલે લખવાનું 46 લાખ. પછીની જોડમાં આપણને 32 આપેલા છે અને નીચે લખેલું છે 1000, એટલે હું અહીંયા નીચે લખું છું 32,000. પછીની જોડમાં 8 આપેલા છે અને નીચે લખેલું છે 100, એટલે લખવાનું 800.
અને અંતે 0 અને પછી 9 આપેલા છે, તો 0 9 એવું નથી લખવાનું, ફક્ત 9 લખવાના છે. જો અહીંયા 1 અને 2 લખ્યા હોત તો આપણે લખીએ 12, 2 અને 5 લખ્યા હોત તો આપણે લખીએ 25. આપણે એવી રીતે લખવાનું. હવે વિદ્યાર્થી મિત્રો, આ જ સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ લખવું હોય તો કેવી રીતે લખવાનું, તો એ પણ જોઈએ. તો સૌપ્રથમ આપણે આ સંખ્યા લખી લઈએ. વિદ્યાર્થી મિત્રો, આંતરરાષ્ટ્રીય પદ્ધતિ મુજબ એટલે કે આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ શું કરવાનું? તો સૌપ્રથમ આપણે 3 અંકના ભાગ પાડવાના, પછી 3 અંક, પછી 3 અંક. એટલે આમાં આપણે 3 3 અંકના જ ભાગ પાડવાના છે, ક્યાંય 2 અંકના 1 અંકના ભાગ પાડવાના નથી. તમે અહીંયા 1 અંકનો ભાગ પાડી શકો આવી રીતે, 2 અંક 1 અંક, પરંતુ આપણે સરળતા રહે એટલા માટે આપણે 3 3 અંકના જ ભાગ પાડીશું. હવે આમાં નીચે આપણે શું લખીશું? તો અહીંયા આપણે નીચે લખીશું, અહીંયા કંઈ લખવાનું નથી, અહીંયા લખીશું 1000 અને અહીંયા લખીશું મિલિયન. મિલિયનમાં તો 3 આંકડા છે. હવે આપણે આને શબ્દોમાં લખીએ તો મિલિયનમાં તો 3 અંક છે, તો 75 4 મિલિયન એવું લખવાનું નથી કે 7 54 મિલિયન એવું લખવાનું નથી, પરંતુ આ ત્રણેય સંખ્યાને એટલે કે આ ત્રણેય આંકડાને આપણે ભેગા લેવાના છે. 7 5 4 એટલે 754. નીચે લખેલું છે મિલિયન એટલે લખવાનું મિલિયન. પછી બીજા ભાગમાં જઈએ તો બીજા ભાગમાં 6 3 2 એટલે 632 આપેલા છે, એટલે લખવાનું 632. નીચે આપણને 1000 આપેલું છે એટલે 1000 લખીશું. હવે છેલ્લા ભાગમાં 809 આપેલા છે તો એ લખવાના 809.
એટલે આને વંચાય 754,632,809. હવે આપણે અહીંયા કેટલીક સંખ્યાઓ આપેલી છે એને બંને પદ્ધતિ મુજબ લખીએ. સૌપ્રથમ આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખીએ તો 2 અંક, પછી 1 અંક, પછી 2 અંક, પછી 2 અંક અને પછી 2 અંક. તો હવે આને વંચાય કેવી રીતે? તો નીચે આપણે 100, 1000, લાખ, પછી કરોડ એવી રીતે લખી દઈએ કે જેથી કરીને આપણે વાંચવામાં સરળતા રહે. પછી અહીંયા 1000, પછી અહીંયા લાખ અને અહીંયા આવશે કરોડ. હવે આને કેવી રીતે વાંચવાના? તો 30 કરોડ, લાખમાં તો 0 અને 8 છે, તો આપણે 0 8 લાખ કે 0 8 લાખ એવી રીતે વાંચવાનું નથી. 0 અને 8 આપેલા હોય તો ફક્ત 8 લાખ એવી રીતે વાંચવાનું છે. એટલે 30 કરોડ 8 લાખ 5 હજાર. અહીંયા પણ ધ્યાન રાખવાનું કે 0 5 હજાર એવી રીતે વાંચવાનું નથી, 5000 વાંચવાનું. પછી 0 100 એવી રીતે વાંચવાનું નથી. 100ના ખાનામાં કંઈ આપેલું નથી તો આપણે 100નું તો કંઈ બોલવાનું જ નથી. અને પછી આપેલા છે આપણને છગડે ચોગડે 64, એટલે છેલ્લે બોલવાના 64. એટલે આખી સંખ્યાને કેવી રીતે વાંચવાની? તો 30 કરોડ 8 લાખ 5,064. હવે આ જ સંખ્યાને આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ વાંચવી હોય તો સૌપ્રથમ આપણે ભાગ પાડી દઈએ. 3 અંક, પછી 3 અંક અને પછી પણ 3 અંક. તો પહેલા ભાગમાં તો અહીં કંઈ લખવાનું નથી, પરંતુ અહીંયા તો 1000 લખવાના છે અને અહીંયા લખવાનું છે મિલિયન. તો હવે આને કેવી રીતે વાંચશું? તો 300 મિલિયન પછી 805 હજાર વાંચવાનું છે. 300 મિલિયન 805 હજાર, પછી 0 64 નથી વાંચવાનું, ફક્ત 64 વાંચવાનું છે. 300 મિલિયન 805 હજાર 64. બીજી સંખ્યા જોઈએ ભારતીય સંખ્યા પદ્ધતિ મુજબ. તો પેલા બે ભાગ પાડો, 1 અંક, પછી 2 અંક, 2 અંક અને 2 અંક. અહીંયા લખવાના 100, અહીંયા લખીશું આપણે હજાર, અહીંયા લખીશું લાખ અને અહીંયા લખીશું કરોડ. તો હવે આને કેવી રીતે વાંચવાના? તો 94 કરોડ, પછી 0 0 લાખ એવું વાંચવાનું નથી. 94,04,000 વાંચવાનું. અહીંયા પણ 0 4 હજાર નથી વાંચવાનું. 94,04,058, 94,04,058. હવે આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ જોઈએ તો આપણે એના ભાગ પાડી દઈએ. 3 અંક, 3 અંક અને 3 અંક. અહીંયા તો નીચે કાંઈ લખવા નથી, પરંતુ અહીંયા તો હજાર લખવાના છે અને અહીંયા લખવાના છે મિલિયન. હવે આને વાંચીએ 940 મિલિયન. હજારના ખાનામાં 0 0 4 આપેલા છે એટલે આપણે વાંચશું 4000 અને અહીંયા 0 58 આપેલા છે અને 58 વાંચશું એટલે 940 મિલિયન 4058. 940 મિલિયન 4058. પછીની સંખ્યા જોઈએ તો સૌપ્રથમ આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ જોઈએ તો 2 અંક, 1 અંક, પછી બે અંકની જોડ. તો અહીંયા તો બે અંકની જોડ નથી થતી, તો કઈ વાંધો નહીં, એક અંકની જોડ આપણે કરશું. પરંતુ અહીંયા ફરજિયાત આપણે એક અંક લેવાનો છે. અહીંયા બે અંક થાય તોય ભલે, એક અંક થાય તોય ભલે, એ બહુ ચિંતા કરવાની નહીં. પછી જેમ આપણે લખતા હતા એમ લખી દેવાનું. અહીંયા આપણે લખીશું 100, અહીંયા લખીશું 1000, અહીંયા લખીશું લાખ અને અહીંયા લખીશું કરોડ. હવે આપણે વાંચીએ તો 2,80,04,000, પછી 2 પેલા છે અને નીચે આપણે 100 લખેલા છે, તો 200 એવી રીતે વાંચવાનું નથી, 200 એવી રીતે વાંચવાનું, 200. અને અહીંયા કઈ આપેલું નથી તો એનું કઈ વાંચવાનું નથી. 200 પછી 0 0 એવું નથી વાંચવાનું. એટલે શું વાંચવાનું? તો 2,80,04,200, 2,80,04,200. હવે આપણે આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ વાંચીએ તો પહેલા 3 અંકના ભાગ, પછી 3 અંકનો ભાગ. અહીંયા 3 અંક નથી થતા તો 2 અંક. હવે આપણે નીચે લખી દઈએ તો અહીંયા તો કંઈ લખવાનું નથી, અહીંયા લખવાના છે 1000 અને અહીંયા લખીશું મિલિયન.
હવે આપણે આને વાંચીએ. 28 મિલિયન 4200, 28 મિલિયન 4200. હવે આપણે શબ્દોમાં આપેલી સંખ્યાને અંકમાં લખતા શીખીએ. તો અહીંયા આપણને જે સંખ્યા આપેલી છે એ ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ આપેલી છે. તો એ કેવી રીતે ખબર પડે? તો એમાં કરોડ શબ્દનો, લાખ શબ્દનો ઉપયોગ થયો છે. નીચે આપણને જે સંખ્યા આપેલી છે એ આંતરરાષ્ટ્રીય પદ્ધતિ એટલે કે આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ આપેલી છે. તો એ કેવી રીતે ખબર પડે? તો એમાં મિલિયન શબ્દનો ઉપયોગ થયો છે, એટલે આપણને ખબર પડે કે કઈ સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખવી અને કઈ સંખ્યાને ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખવી. તો હવે આપણે આ સંખ્યાને આપણી ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખીએ. સૌપ્રથમ અહીંયા આપણને આપેલું છે 64 કરોડ, એટલે સૌથી પહેલા આપણે લખવાના 64. પછી આપણને આપેલું છે 12 લાખ, એટલે આપણે લખવાના 12. પછી આપણને આપેલું છે 37,000, એટલે લખવાના 37. પછી 900 આપેલું છે એટલે 9 લખવાના, અને પાછળ આપણને 72 આપેલું છે એટલે 72 લખવાના. હવે આપણે આ સંખ્યાને આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ લખીએ. તો અહીંયા આપણને આપેલું છે 803 મિલિયન, એટલે આપણે લખવાના 803. પછી આપણને આપેલું છે 676,000, તો આપણે એમાંથી લખવાના 676. અને પછી આપણને આપેલું છે 251, એટલે 251 લખવાના. હવે આપણે અહીં આપેલી સંખ્યાને અંકોમાં લખીએ. અમુક સંખ્યાઓ આંતરરાષ્ટ્રીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ છે અને અમુક સંખ્યાઓ આપણી ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ છે. અહીંયા આપણને આપેલા છે 6 કરોડ 4 લાખ 8,002. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને કરોડ આપેલા છે, લાખ આપેલા છે, એટલે આને આપણે ભારતીય સંખ્યા લેખન પદ્ધતિ મુજબ અંકમાં લખીશું. સૌપ્રથમ આપણને આપેલા છે 6 કરોડ, એટલે લખવાના 6.
પછી આપણને આપેલું છે 4 લાખ. હવે આપણને ખબર છે કે લાખમાં તો બે આંકડા આવે, બે અંક લખવાના છે, પરંતુ આપેલા છે 4 લાખ, તો 4 તો એક જ અંક છે, તો આપણે 0 4 એવી રીતે લખવાનું, ફક્ત 4 મૂકવાના નથી. લાખ આપેલા હોય એટલે બે અંક લખવા ફરજિયાત છે. અહીંયા આપણને ફક્ત 4 આપેલા હતા એટલે આગળ આપણે શૂન્ય લગાડવાનું. હવે આપણને આપેલા છે 8000, તો હજારમાં પણ બે અંક લખવાના હોય, પણ અહીંયા આપણને આપેલું છે 8000, તો 8 તો એક જ અંક છે, એટલે આગળ આપણે 0 લગાડશું, એટલે 0 8 લખશું. પછી આપેલું છે 2, 100નું તો કાંઈ કીધું જ નથી, 100ના સ્થાનમાં કેટલા આવશે કાંઈ કીધું નથી, તો શું કરવાનું? તો એનું એક મીંડું લખવાનું. 100નું સ્થાન લખાઈ જાય, પછી આપણે બે આંકડા લખવાના હોય તો અહીંયા તો આપણને છેલ્લે 2 આપેલા છે, તો 2 તો એક જ અંકની સંખ્યા છે, તો આપણે 0 2 એવી રીતે લખવાનું, ફક્ત 2 લખવાના નથી. હવે આપણે એના પછીની સંખ્યા જોઈએ 22,036,900. તો અહીંયા મિલિયન આપેલું છે, મિલિયન આપેલું હોય એટલે આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ લખવાનું થશે. 22 મિલિયન આપેલા છે એટલે સૌપ્રથમ લખીશું આપણે 22. પછી આપેલું છે 36,000. વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે મિલિયનમાં આપણે ત્રણ ત્રણ અંકની જોડ કરતા હતા, તો અહીંયા 36,000 આપેલું જ છે, તો 36 તો બે અંકની સંખ્યા જ છે, આપણે તો ત્રણ અંક લખવાના છે, અને અહીંયા 36 બે અંકની સંખ્યા છે, તો એક શૂન્ય આગળ લખવાનું અને પછી આપણે લખવાના 36. પછી આપણને આપેલા છે 900. 900 પછી કેટલા લખવાના કીધા છે એવું કહ્યું નથી, તો પહેલા આપણે 900 નો નવડો કરીએ ને પછી કાંઈ કહ્યું નથી કેટલા લખવાના, 1 2 12 15 25 એવું કંઈ કહ્યું નથી, ફક્ત 900 આપેલા છે, તો આપણે એ બે અંકના કાંઈ નથી કહ્યું તો એના મીંડા મૂકવાના, એટલે આવી રીતે 900 લખવાના. એટલે આ થઈ ગયું આપણું 22,036,900. પછીની સંખ્યા જોઈએ તો 8,09,400. તો સૌપ્રથમ આપણને 8 કરોડ આપેલું છે એટલે લખીએ 8.
પછી લાખનું સ્થાન આવે તો લાખનું તો અહીંયા આપણને કંઈ કહ્યું જ નથી, તો લાખના બે મીંડા મૂકવાના. આપણને ખબર છે કે લાખમાં બે આંકડા આવે તો આપણે બે મીંડા મૂકવાના. લાખનું અહીંયા કહીશું આપણને કહ્યું જ નથી એટલે. પછી હજારનું સ્થાન આવે તો અહીંયા 9000 આપેલા છે, તો હજારમાં પણ બે આંકડા લખવા પડે. 9 આપેલા છે, 9 તો એક જ આંકડો છે, એટલે આગળ આપણે 0 લખી અને પછી 9 લખીશું. ફક્ત 9 લખવાના નથી, 0 9 લખવાના છે. હવે આપણે આગળ જોઈએ તો આપેલા છે આપણને 400 અને પછી કશું કહ્યું નથી, 25, 36, 48 એવું કશું કહ્યું નથી, એટલે 400 આપણે લખવાના. એટલે આ થઈ ગયું આપણું 8,09,400. પછીની સંખ્યા જોઈએ તો 68 મિલિયન 2,701. તો આપણને 68 મિલિયન આપેલા છે એટલે લખીએ 68. પછી વિદ્યાર્થી મિત્રો આપણને ખબર છે કે આપણે 3 અંકની જરૂર છે, પરંતુ અહીંયા હજારમાં 2000 આપેલા છે, તો 2000 એટલે 2 પછી 3 મીંડા લખવાના નથી. હજારના સ્થાનમાં અહીંયા ફક્ત 2 આપેલા છે, આપણે 3 અંકની જરૂર છે, તો આપણે 2 મીંડા વધારાના લખવાના, પરંતુ 2 મીંડા પહેલા લખવાના અને પછી બગડો લખવાનો. એટલે આવી રીતે 2000. પછી આપણને આપેલું છે 701, એટલે 700 નો સાતડો 1 એટલે 0 1, 701. 68 મિલિયન 2,701. પછીની સંખ્યા જોઈએ 4,045,009. મિલિયન આપેલું છે એટલે આંતરરાષ્ટ્રીય સંખ્યાલેખન પદ્ધતિ મુજબ લખીશું. અહીંયા આપણને આપેલું છે 4 મિલિયન એટલે લખવાના 4. 45,000, 45,000 આપણને કીધું છે, તો આપણને ખબર છે કે હજારમાં 3 આંકડા લખવાના હોય તો 45 તો 2 અંકની જ સંખ્યા છે, એટલે આપણે એક મીંડું આગળ લખીશું અને પછી લખીશું 45. પછી આપણને ફક્ત 9 આપેલા છે, તો ત્યાં પણ આપણે 3 અંક લખવાના હોય છે, તો 2 મીંડા વધારાના લખીશું અને પછી આપણે લખીશું 9. એટલે આ થઈ ગયું આપણું 4,045,009. વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, જય ભારત.